કેમ છો બધા? તમારું સ્વાગત છે મારું નવા vlog માં. તો ગાઈઝ, vlog ની શરૂઆત થઈ રહી છે બહુ જ મોડી, કારણ કે સવારમાં મારે vlog કરવાની બહુ ઈચ્છા હતી નહીં, એટલે મેં સવારમાં કાંઈ vlog કર્યો નથી. સવારમાં તો ડાયરેક્ટ થોડું ઘણું પછી મોડું થઈ ગયું હતું, એટલે કોલેજ જતા રહ્યા હતા બધા. અમે કોલેજ વયા ગયા હતા, એક્ઝામ દીધી, સાડા દસે પેપર હતું અને પેપરમાં એક્ઝામ દીધી, સાડા બારે અમારું પેપર પૂરું થયું. પછી શાંતિથી ઘરે પહોંચી ગયા, પછી થોડો ઘણો આરામ પણ કરી લીધો. પછી મેં કીધું હવે vlog બનાવવો પડશે, તો હવે vlog બનાવવાની શરૂઆત કરી છે. અત્યારે વાગી ગયા છે, જોઈ શકો છો કેટલા વાગ્યા છે, ચાર સાડા ચાર ઉપર થઈ ગયું છે. તો રોજ ને રોજ હું ઉતારું એમ થાય છે, કારણ કે હવે એક્ઝામ ચાલુ છે, પેપર ચાલુ છે, એટલે અહીંથી ઘરેથી કોલેજ, ડાયરેક્ટ કોલેજથી ઘર, બીજું તો કાંઈ પછી કે જવાનું ન હોય ફરવા. તો હવે ઉત્તરાયણ વી ગઈ છે અને પતંગની દોરી આમ નામ પડી છે, સામે આમ નામ પડી છે, જોઈ શકો છો તમે. તો દોડી આવે છે આપણા ઘરે. સારું વેદુ આવી જાય ને તો vlog બની જાય. વાંચતો હોય બાણ વાંચતો હોય. તો વેદુની એન્ટ્રી થઈ ગઈ છે આપણા ઘરે. હાવ વાંચ દે, હાવ વાંચ દે. તો વેદુ ખાસ કરીને તો પતંગ સગાવવા માટે આવ્યો છે. એ પતંગ લેતા હું હું પેલા સગાઈ નાખું ને પછી તાર સગાવી. રેડી? હવે તો તને લોક કરતા આવડશે.
હા, બોલો, માવો આવવાની.
હાલે માવો ખાઈ લે. વેદુ માવો દેખાય. વેદુ કેવોક માવો દેખાડ તો કેવોક છે ઈ? પાંત્રી નો માવો ખાસ?
હા,
પાંત્રી નો છત્રી નો લે વાહ વેદુ વાહ. વેદુ સુનો નાખ્યો ઈ તો કે મને હાથે હું પીળો પીળો સોના જેવું છે.
એ તો મેં ના થઈ જશે.
નથ રહી ગયા.
હા,
તું છોડીશો? હા વાળો તો આવું ટી શર્ટ ન પહેરાય, ફરોક હાડી પહેરીને રખડાય.
અને તારી જો
લે ને કર દો. હાલે વેદુ vlog કરતો હાલ તો. એ હેઠે ઢોળાય. ઓ કેટલું બધું એક બુકડા આમ જો તો છે આ વેદુડો એક બુકડા બધું ઢીપ નાખ્યું. હવે આ મોઢામાં આમ હેઠું ન જાતું. આ બે પેલા એમ આ બે જો તો આ પતંગ આખી આમ જો ઓલી આ ધાણા દાળ વાળી એની હરખું ઓલું છે ને મોઢું ખાઈ જા પેલા હરખું સાવીને ખાઈ જા પછી તારું. આન મેં કીધું vlog તાર ઉતારવાનો હતા, બુકડો ભરીને ખાઈ ગયો.
તો વેદુ આવી ગયો છે આપણો આઠ મિનિટનો કે નવ મિનિટનો જે vlog બનતો એ બની જશે. કાં વેદુ બની જશે ને? વેદુ બની જશે ને?
હમ.
તો પછી તને વેદુ vlog ઉતારતા આવડશે?
નો.
આવડશે?
નો.
કઈ રીતે ઉતારવાના? આનું શીખવાડું, આનું શીખવાડું. જો આ વેદુ, આ રીતના તું ફોન પકડી, જો મારું આમ ઉતારવું, તારું ઉતારવું. ફોન પકડે, ફોનમાં તારે શું બોલવું ખબર?
હમ.
હાલો પતંગ સગાવો, હાલો એમ નહીં.
યા.
વેદુ તાર પતંગ કાં ગઈ?
હમ. એમાં પડી જાય.
કેમ આવું નથી સગાવતો?
હાલું.
આવું કેમ નથી સગાવતો?
હવે ના પાડે છે.
કેમ?
ચાલે તો ચાલશે.
તમ તારે આપણે સગાવશું. આ બે, આ બે, આ બે તો ખરો.
આવડા અમે પતંગ લડાવવા આવ્યા છીએ. આ તાતા છે તો.
બોલ,
તાતા આયા છે તો.
તારું મોઢું અંદર દેખાય છે ને?
હા. અરે પછી હવે તાતા મારા તાતા છે.
ક્યાં હતા કાકા?
અમે જામાં છું. હા, તારા તાતા છે માવા.
મેં કહ્યું કાકા કાકા નહીં, હું શું લેવા હું લેવા એમ તો તાર મોઢું નહીં દેખાતું.
આવું તમ છે. માં દાદા આયા છું. હે, આમ તો મારી તાતાની પતંગ. આમ તો શેરીઓ છે. આવ. હાય દા, તમે પતંગ લાવવા આવ્યા છીએ. આ પતંગ છે આમ તો.
કઈ કે છે હું વેદુ
મારી ગયો.
લાય બાંધી દઉં.
હા.
હાલે મારું ઉતાર, લાય હાલે મારું ઉતાર.
બે. આ આમ તો હાલે છે તમારું.
આમ પકડ, આમ
આમ તો
મારું મોઢું આવે છે.
નમા તાતા છે, માં પતંગ દદાડે છે. હું હું દાદાજી તું ફેંચી નહીં પતંગ. આમ તો આમ તો દોડે છે ભાઈ.
ફિરકી નથી પકડવાની તાર? આપણે ફિરકીનો જુગાડ કરી નાખ્યો છે અને ફિરકી મળી પણ ગઈ હતી અને આપણે સ્ટેન્ડ ઉપર મૂકી દીધી છે. વેદો સગાયા રાખજે. ઓકે તું હલવાડી સગાય લ્યો. તો વેદુથી પતંગ શકતી નથી એટલે આપણે સગાવી દેવી પડશે. વેદુ કોઈ ધાબા પર કોઈ એટલે કોઈ આમ તો પતંગ જ નથી સગાવતું. વેદુ નગર કેટલા બધા પતંગ સગાવ કા?
હા.
તને શું ખબર આવતું નાનું અમથું સોને તો અત્યારે માન ધીરે ગમથી ઉતરાયણ જોઈએ છે. એટલે એ વેદુ વાહ, વેદુ વાહ, મુકાવા જાઉં લાય.
તારે શક્તિ આય એ પપ્પુ આ તાતા આ મારે નહીં
એ બાણ છે તાર હાટું. હાલ ઠેઠ આમ જો ઓલા પણ આવ્યો જો આયા. હા ખૂણે મુકાવ, રેડી, પકડી રાખજે. હાલ એક બે ને ત્રણ. હાલ ફરતી મુકાવું છું. Mission successful. લે આવા ખે જલ્દી. હું વેદુ થયું? ઘોસળો નથી કરો ને? તો હાલો વેદુ પતંગ સગાવે છે. વેદુ પતંગ સગાઈ નાખે એટલે હવે કબજો કરી લઉં. કરી લઉં ને વેદુ? તું પેલા પતંગ તો સગાય, મારે સગાઈ દેવી પડશે ઢોલો વાળી, કારણ કે સપાર ખાઈ જાય છે. પણ પતંગ સગી ગઈ હતી અને vlog શૂટ કરો તો મેં ઘડીક વેદન પતંગ સગાવી દીધી, ખુશ થઈ હતી તો કાઢતો હતો ત્યાં આને પણ પતંગ હલવાડી દીધી, રૂબી રહી ગયા. હવે આ છેલ્લી રેડી, આ છેલ્લી હો. હાલ બાંધી દેવી.
સમજો
આડું આડું ઉતારવાનું. આમ આ હાથ અહીં લઈ લે. બસ
મારા તાતા છે માવા
બસ.
ને મારા તાતા છે. જો આ પતંગ મારે છે ભયા. આ તીન આઈ પતંગ છે. ઓય પતંગ દબાવા દીધી, ઉડી બે રહી જાય પતંગ.
તાર મોઢું દેખાય, તાર મોઢું દેખાય,
હે જો માં આ પતંગ છે જી દાદી. હમ આ તાતા છે પતંગ દબાવી જો.
તાર મોઢું એમાં દેખાય?
હા
આમ આખું રાખવાનું.
બાબા ત્યાંથી આયા એને એ દીધી પછી અમને તાતા.
તમે મિત્રો આ vlog જોશો ને એટલે આ વેદુના તમને બહુ દાંત આવશે, કારણ કે એને હાથે vlog ઉતાર્યો છે, સાણ મને ઉતારવા માંડ્યો તો એ મેં તમને ના શીખવાડું. વાહ વેદુ વાહ, તે પતંગ તો કયું નાખ્યું હો. ખેંચ ખેંચ પડવા ન દેતો. એ લે લે લે, હા એમ ઢીલ મૂકવાનું હોય. તમે હે ને vlog જોશો ને તમને દાંત કાઢી કાઢી બઠ્ઠો પડી જવાનો, કારણ કે આવડો હે ને સામેનો કેમેરો ઓન કરીને આમ જો vlog એવો કરે એવો કરે ને કઈ સમજાય નહીં, પણ બોલે કેવો કા કા વેદુ? વેદુ તારો vlog બધાને બહુ ગમવાનો લાગે છે એવું. ચગી ગઈ છે અને વેદુ પતંગ સગાવે છે. જો તમે વેદુ કઈ ખાણી ન કરતો, માણ માણ સગી વેદુ. આ vlog ને એન્ડ કરી નાખો. વાહ વેદુ, એમ તો સગાવે છે. કાં વેદુ? હું વેદુ કેવી તને મજા આવે છે? કેવું ખેંચ વેદુ?
પડવા ન દેતો ને તને. આમ આમ જો પડવાનું થાય ને આમ થીર્યો પકડી રાખો, બહુ ખેંચ ખેંચ નહીં કરવાનું, થીરીઓ પકડી રાખ. તો vlog વેદુ એન્ડ કરી નાખો. હે વાંધો નહીં, હાલો બોલ.
હા, Bye bye. ઓલે પતંગ આયામાં ભરાય અત્યારે તો તો આયા પતંગ નીચે પડી અત્યારે રેડી દીધી ઊભી રહી આય આય.